તો તાપી જિલ્લાના સોનગઢમાં પોલીસે દારૂના ધંધા સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. બાતમીના આધારે પોલીસે બુટલેગરના ઘરેથી આશરે 1.5 લાખનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસે એક મહિલાની અટક કરી છે, જ્યારે આ દારૂનો પુરવઠો કરનારાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
તાપી જિલ્લામાં પ્રોહિબિશન એક્ટ હેઠળ પોલીસને મોટી સફળતા મળી છે. સોનગઢ પોલીસ મથકની હદમાં બાતમીના આધારે પોલીસે બુટલેગરના ઘરેથી લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, સોનગઢની રમણીય પાર્ક સોસાયટી પાછળ આવેલા ચૂના ટેકરા વિસ્તારમાં રહેતી શાનુબેન દેવલાભાઈ ગામિતના ઘરેથી પોલીસે દરોડો પાડી 1,57,000 રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કબજે કર્યો હતો. આ દરમિયાન પોલીસે સાનુબેન ગામિતને અટક કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ જથ્થો સોનગઢના સિકંદર ગામિતે પુરવઠો કર્યો હતો. હાલ તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ મામલે સોનગઢ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધાતા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરમાં મહિલાઓ અને બાળકોની સુરક્ષાને લઈને સતત પ્રશ્નો ઊભા થઈ રહ્યા.